ભુજ તાલુકાના વીછીયાગામ મધ્યે સામંત રાજા દાદાની સમાધિ સ્થાન પર શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરાશે. ભુજ તાલુકાના વીછીયાગામ મધ્યે સામંત રાજા દાદાની સમાધિ સ્થાન પર શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન તારીખ 22/2/2024થી તારીખ 28/2/2024 વ્યાસપીઠે શ્રી ભરતદાસજી બાપુ ગોંડલિયા ભાવનગરવાળા બિરાજમાન છે. આજે કથા મંડપનું ભૂમિપૂજન અને ધ્વજાવંદન કાર્યક્રમ પરમ પૂજ્ય મહંત દિલીપ રાજા દાદા પુંજલ દાદાનો અખાડો મોરજરવાળાના વરદ હસ્તે કરવામાં આવ્યો.
જય શ્રી સામંત રાજા દાદા. આજે પરમ પૂજ્ય મોરઝર અખાડાના મહંત દિલીપ દાદાના વરદ હસ્તે કથા મંડપના ભૂમિપૂજન અને ધ્વજારોહણ પૂજ્ય દાદાના આશીર્વાદથી કરવામાં આવ્યું. આ શ્રીમદ ભાગવત કથા સામંત રાજા દાદાના મંદિરનો વિકાસ અને નથરકુઈ વિછિયા વ્યારા ગૌશાળા માટેનું આયોજન આ ત્રણ ગામો ભેગા મળીને કરવામાં આવ્યું છે. તારીખ 22/2/2024થી સવારે શોભાયાત્રા નીકળશે. પરમ પૂજ્ય સંતો મહંતોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય અને કથાની શુભ શરૂઆત કરવામાં આવશે. આ કથા આ વિસ્તારમાં શ્રીમદ ભાગવત કથા પહેલી વખત થઈ રહી છે અને એ સામૂહિક તમામ ગ્રામજનો નથરકુઈ, વિછિયા, વ્યારા એમના સાથ અને સહકાર અને એમનું જ આયોજન, દરેક ઘર ઘર દીઠ એક એવો માહોલ છે કે આપણું પોતાનું છે ને આપણે કરવું છે, એ રીતે અહીં આ કાર્ય કરવામાં આવશે. દાદાના તો આશીર્વાદ છે જ, પણ સાથે સાથે યુવાધન આ ભગીરથ કાર્યમાં જે તન, મન અને ધનથી સેવા કરે છે એ એક આવતી પેઢી માટે દાદાના આશીર્વાદરૂપી આ સંદેશ છે. આ કથા 22/2/2024થી કરી અને 28/2/2024 સુધી તમામ મેકણ દાદા અને ભાણ સાહેબના જે પણ મહંતો સંતો છે એ તમામના આશીર્વાદ અહીં મળશે અને રાજકીય, સામાજિક તમામ રબારી સમાજના ગામો હોય, આહિર સમાજના ગામો હોય કે અમારે અખિલ કચ્છ કાપડી વૈષ્ણવ સાધુ સમાજ હોય, એ તમામે તમામને ગામ આ ત્રણેય ગામો દ્વારા આમંત્રિત કરાયા છે. અને દરરોજ બપોર પછી જે આપણું કચ્છી સંસ્કૃતિ છે, દાંડિયા રાસ, જેને દેશી ભાષામાં રાસડા કહેવામાં આવે, એનો કાર્યક્રમ દરરોજ 2:30થી 5:30 સુધી છે. શનિવાર 24 તારીખે રાત્રે સંતવાણી છે. 25 તારીખે કૃષ્ણ જન્મ છે. આ તમામ ધાર્મિક કાર્યક્રમો સૌના સાથ અને સહકારથી સારી રીતે અને આવનારા મહેમાનને, આવનારા તમામ અતિથિઓને અતિથિ દેવો ભવ એ રીતનો ભાવથી આ ગામોનો તમામ વ્યક્તિઓનો એવો જ ભાવ છે કે આવનારો વ્યક્તિને આપણા આ ગામો પ્રત્યે, જે નાના ગામો છે એમાં આવે અને આપણો અતિથિ બને.
Archana St. Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Admissions open for 2024-25 for nursery, KG, Standard 1st and 11th. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.